બંગલો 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 કરવાનો બંગલો એટલા જ છે, પણ હવે ફરથી એક રાખવો છે. પૈસા વાળા, પૈસાનો પાવર થઈ ગયો ને હવે તો. હાથે નાથે ના કહેવાય, પણ કેવું પડે. બંગલો, હા હા, દારૂડિયો તો એમ જો યો દારૂડિયો
રણુજે મનડો મોયો રોમય પીર, હે રણુજે મનડો હે આયો ચિયોક ડોહલો બારનો
પગાય કોઈના જ છે નહીં બારના. ઉવે દારૂડિયા રણુજે મનડો મોયો
કમ. હા, શું કહો કાતરે?
તો પીન પડ્યા.
આપણે હવે હોનું સ્વાદીન બધું વધી ગયું, પણ તમને તો શું ફરક પડે કહો?
અમને તો ના ફરક પડે, અમાર તો પૈસા છે, અમે લાઈ લાઈન મિલાઈ બધો.
અમાર તો હવે
ખબર છે એ કે વચ્ચે ભાવ એટલે વેચી મારશો.
છોકરો પરણાવો છે, પણ એ હોનું સ્વાદી પહોંચ્યું હોય 2-2 લાખે, હવે એટલા એટલા ચોથી લાવવા?
તમે શું કરો કરો તમારે પૈસા જમીન વેચી મારો, તમે વેકાઈ જો.
તમ વેસાઈ જો તમે
અમાર તો છે પૈસા, અમે શું લેવા વેકો?
પૈસા હોય ને તો સાથી બધીને જાજો જોઈ દાડે.
એ તો બધે સાથી તમે તે બધા તમારી બાજુ છે સાથી બધે વાસે
ઓય, ઉશીના 3-4 લાખ પડ્યા ચાલો.
જાજો અહીંથી ભીખના બાગતા હુએ.
હા,
પૈસા નહીં નહીં મળી પૈસા, ચોખ્ખી વાત છે, ચોખ્ખી વાત છે, પૈસા નહીં મળી.
એટલે આટલો બધો ઘમંડ ના હોય. એટલે અમે પીવો છે એટલે એવું ના સમજતા કે પૈસા નહીં ભરી ગયો.
આ તો તું આખી જિંદગી પીધો ને એટલા તો જેટલા દાગીના જોતા ને એટલા આવી જોત તો આખી જિંદગી દારૂ પીધો એટલા નતો.
ઓહો, એટલે કાતરે પાવર કરવો હોય?
10 લાખ નો દારૂ પી ગયો હશે તું.
હું હરાપ માર્યો તો બધું વેસાઈ જાય તમારે.
આ જા સાયકલ લે, સાયકલ લે.
હા, એટલે રખડશો,
ની રખડ તાર ગોળા ભિખારી નહીં, તાર ગોળા દારૂડિયા નહીં કે પી પીને વેચી મારા બધું.
વેઠો કરશો કોક.
તું તો ઘરના વાહણે નહીં રાખ્યો, બધું વેચી ખાઈ રહ્યો, હીટ્યું નીટ્યું બધું.
ચમ કાતરે ઓમ કરો? 2-3 લાખ રૂપિયા ઉછીના હાલ, હું તો પાછા આવી દે.
કહું છું મારા બાજુ નહીં માગવાના, મારા બાજુ નહીં પૈસા પૈસા હોય નહીં મળે, ચોખ્ખી વાત છે.
ભિખારી છો તમે, પૈસા પૈસા નહીં મળે
ભિખારી નથી તાર જેવા, પૈસા થી ઘણા પણ તને નથી હાલવા.
કોઈ નહીં. તને સાથી બધીને જાજો, અમે મરશો તો ખાડામાં નાખવા આવ્યો.
હારું હારું, એ તો બધી જ આવ્યો, બસ બધી જ આવ્યો.
હા, અલ્યા 2 લાખ ઉછીના હાલો, તમારા છોકરાને પાછા આવી દે.
નહીં હાલવા કીધું જ ખરા, નહીં હાલ.
હું અત્યાર હોનાનો સોદીનો ભાવ કેટલો છે તમને ખબર? અને તમારા જેવા અમીરો હોય ને હીરા જેટલા વાના કરે એમ.
એટલે વોક વધ્યા, હારું હારું કર્યું વધ્યા.
આ ગરીબન એ બધા ભાવ છે ના વધ્યા તમારા જેવા અમીરન લીધે. બાકી આ ગરીબન ચોથ લાવવું કોણ?
ગરીબન તો પૂંજી ખાવાય નહીં, એને શું ખબર હોય પામનું.
તમાર જેવા ભાવ વધારે ને અમાર જેવા લીધામાં તૂટી ગયો, આપડા ઉછીના લઈ લઈને લાવે તો શું કરી તાર?
તો અમે શું કરો?
એટલા બધા ભાવ વધી જાય, તમારે એટલા એટલા ના હાલે, તમારે સમજવું પડે.
અમે તો 10 લાખે આલે એક ના લ્યો. તમારથી લાખ રૂપિયા સી? હા યાર, પૈસા માંગવા.
સારું જો તાન તમારે તાન છે એટલું બધું ફેદાઈ જાય જો.
અમારે તો હાલ બંગલો લેવા હેડો છું.
હા,
આબુ છે.
એ બંગલો ચોકથી તું નહીં હારો હાથ આવે જો જો.
એટલે આ આવું નથી બોલ, શકન નથી કે ના ચપ્પલ છોડ્યો ઉવે.
હા હા, પૈસા જોવી હોય 4 લાખ રૂપિયા હોય તો હાલો.
હા વાડા. કેટલા જોઈ? 4 લાખ ખમી ગયો પછી?
હા હા હા, લાવો.
ખમી ગયો. 1, 2, 3, 4, 5, 6. ખમી ગયો.
કાતરે રવા દો લ્યા, ગરીબ નાય નતલો.
હા, 4 લાખ ખમી ગયો.
રવા દો લ્યા, ગરીબ નાય નતલો, જતા રહો લ્યા.
અમે તા હેડે બંગલા લ્યા, તું તો પીન પડ્યું રે.
હા હા, લીધી હે ને, પણ એક દાડો હળશો, પડ્યા પડ્યા હળશો તમે તો.
હા, હવે ભરો કી ઉભા રહેવાના, ભરજો.
કોક લાવો તો ખરી.
કશું નહીં હાલ તો પાવડો નહીં ભરો એમને એમ. બીજો ખોટ નાખો અમુક.
પકડાવ.
પકડાવો પડશે વળી આવો ખોટે. એ ભાઈ ગયો, નાખો. હવે પસાડો ફૂટી જાય ને તો હમણાં કાઠું.
ફોડવાનું નહીં, તગારું નહીં ફોડવાનું.
તો શું કરવાનું કહો?
અમે જો કીધું ફોડવાનું છે.
અમને એક પાવડો જ લઈ આલો.
આખું તગારું ભરો.
પાવડો લઈ આલો.
પાવડો પાવડો નહીં, હું ધોકું લાવું, પેલા તો પડ્યું છે.
ધોકું કરવાનું. તમને બે ભરશે, અમે ધોકા.
એમ નથી કોણ આપણે મળે છે બોલશી ને.
ધીરે શેટા જતા રહ્યા એટલે કીધું, નકર નાખો.
હા તો બરોબર. પાવડો જ લઈ આલતા જ નહીં ગતું.
લ્યો, ધોકાય ભરો અને હાલ તરત ભરો.
જોજે, ધોકું લઈને આયા. ધોકું શું? એટલે ધોકું કરવાનું.
બગાડ્યા. પેલા કન નાખો.
જો પણ
બરો હું ભાગું.
શું લે નાખો જ, પેલા કન ખાલી કરો.
લે હટજો. ઉપાડો, ખાલી કરવાનું છે.
તગારું ખાલી નથી કરવાનું, ભરી પાછું.
તો ચોકન નાખવું હોય.
ઓય ઓય, એ ભરી પાછું નાખ. પેલું પડે ને ભરો. તમે ભરજો, મારે હવે
એક વાત કહું,
પાવડો લાવો પેલા તમે.
કોમ છે, હું જાઉં. હાથથી લુકવાના.
પાવડો ચાન મળશે?
પાવડો પાવડો ખબર નહીં
હા યા, બને એટલી જલ્દી છે ને પાવડો આલું.
ઘેર પડ્યો તો પાવડો લેતા આવો.
હા
એટલે તમારે લાવવાનો, અમે ના લાવો, તમે લાવો.
ઘેર પડ્યો તો તમે ત્યાં ભરજો, હું જાઉં, મારું કોમ છે.
સારું, જો હેડો, પાવડો લેતા આવજો. જો હેડજો.
કેટલો ઘમંડ કરી પણ.
કમણ તો તોય ના ઉતર્યો. આપણે બધું જ ટ્રાય કર્યું પણ તોય કમણ ના ઉતર્યો. આને.
એમ ખાતર ના ખાય પણ ધોકું વાંકવા નહીં રહ્યા બોલો.
તો વાંચી નાખો રૂ.
આયા ખાતર નખાયું, બે દાડે લોહી પી જતા હતા.
તો બે દાડા ન ખાઈ આવે.
કપાલો
એ સરપંચ, તમે શકન કરો, અમુક કરવા જાતો તમે શકન કર્યા.
ચમ કનું ઘર
જુદું રાખું,
એ તો સી
સીધું રાખું.
ચડો સગન થઈ આવ્યું ખર્ચ આપી જાજો.
હેડો, ખેતરમાં કોણ ચા મેલે?
નો ઘેર કપા જોઈ
હા, તો હેડો.
આ બીજો ભાઈ નો એક આવ્યો
તાચો મને પેલા હરા પાલતો કે તમાર ઘરની હારું રે.
વાત તો માં ફળવાળો જેમ નહીં આજે.
થોડા પેલા ઊંધિયા મજૂરી લાયા.
હું આ શું કહું ને, અમીરન ક્ષેત્ર હું નહીં આવતો.
હા,
અમીરન ક્ષેત્ર પગ નહીં મેળવાનો.
અમે તો અમીર છે.
તમે કીધું ના પગ મેલવાનું, જેટારો વાયર નહીં અડવાનો.
અત્યારે ખબર
ઓય, તમાર વકાતની બહાર છે વાયર,
ઘમંડ
ખાતરે એવું ના કરાય, બાપા ગરીબ
સોનાનો છે.
ઘમંડ
દોઢું બોલે સરપંચ, શું કરવાનું કહેજો.
જિંદગીનો દોઢો છે, દોઢો જ બોલે ને.
પણ એમ નહીં, સોના સ્વાદીનો અત્યારે ભાવ વધી ગયો ખબર હે?
હા ખબર.
એટલે મારા છોકરાને હવે હગું કરવાનું હે, એટલે વિવાહ તો કરવા પડશે.
હા
તો સોના સોદીનો ભાવ વધી ગયો, કીધું વાયન કહું અત્યારથી કે મને 2 લાખ રૂપિયા છે એટલે ઘણા હાલો, 2-3 લાખ રૂપિયા હું કરાવી દઉં દાગીના.
હા કાતરે તો આલજી.
સરપંચ, એક વાત કહું, સાચું કહું, મને આખી એની જિંદગીમાં દારૂ પીધો હે ને, એ કેટલાનો પીતો હોય ખબર હે?
હા હા
ટોટલ મારે 20 લાખ ઉપરનો પીતો હતો, એટલા તો દાગીના આવી
પણ ઈ કરવા હોય એને કે પૈસા ભેગા કરવા હોય એને કે કરવા નહીં.
તો
ભેગા કર્યા હતા. 20 લાખ ઉપર જતા રહો જેટલો દારૂ પીતો અને
અત્યાર ભાવ વધ્યો એનો તો કોક વાળ કરો, નકે દાગીના બંધ કરી દો એટલે પાર આવે.
બંધ તો નહીં કરવા એમ તો તમારે જેમ ખબર પડે ને કે બધા આવે છે.
દાગીના તે બંધ તો નહીં થાય, પણ એક બે રાખવાના, એક બે હોમે હોમે કહી દેવાનું.
ભાઈ, તમારે વિવાહ કરવા કઈ દે.
આ તો અત્યાર તો ચાર ચાર ને પાંચ પાંચ દાગીના બોલો, શું કરવાનું?
બધા ના હોય એટલા બધા ના હોય.
હા, એક બે હોય તો ગણાય,
ઓમાં હડો કપાવત આવતો નહીં.
પણ અમે કીધું ના અમીરન હોય નહીં આવતું.
ફોન ફોન જોતો ઠકાણા મોય આવશે તાન.
સરપંચ, હમ
અમાર મોય હેડો.
તમારે મોય શું લેવા આવે?
હા કપા જોવા
નરવા છે કોઈ નરવા દેખે?
ઢેખાડા ખાવા લ્યો.
હા,
ના ના, ઢેખાડા ખાવા લ્યો, ફક્કો ઢેખાડા.
ના કોઈ કાતરા કોઈનું સારું વસ્તુ નહીં એટલે.
દોઢું બોલી તમે
સારું સોના.
ના બુધ ઘેર દો ઉપડો.
આ તો ઠેગડું હે, મને મેલું થાપતો હોય પડે હેઠું. મને
જો જાવ અહીંથી, કાકી જા.
પછી ખોટ વાળી રહ્યું હે, કોણ સમજાવો?
તો દારૂડિયા હાથમાં ના આવતો ને ભમાય. હમણાં તો હમણાં ક્યાં તો કે 4 લાખ જોઈ, ચાર ત્રણ થાપો વેટાડી, 4 લાખ થાપો કહેતો હતો.
એટલે એ તો આપણો તમને સાચું કહું, પીધેલો હું એટલે ને બે થાપ મેલું તો ઊભું ના થવાનું હોય મને.
જા દારૂ અરે છે
હું વળી લે દાળ દાળ.
જાઓ તો.
અમીર હોય ને તો તારા ઘેર હોય. હું તને
સરપંચ મેલો તમે.
કાતરે વાત.
તમે હાથ મેલો.
બા
લે દારૂ લે સરપંચ એટલે તને અડતો નહીં ને પમાયો હોય.
હવે તો ભૂંડે લડાતા નહીં. વાત તમે આ તાન મને ખબર હે.
તમને હાસુ કહું ને,
તમે દોઢું બોલીએ, દોઢું તમે બોલ્યા કોક તમારા હે.
એ પેલા તો ચમ હવે કાઢજો હવે ઘેર.
ના કે વાત કરવા ભાગો મેં આવતા નહીં.
વાત કહું દોઢું
એટલે તમારે કપાનું હોય તો
હેડો, દોઢું તમે આતે બોલ્યા. હા, શું કહું તમે?
બેડા ખોટી કાઢી દારૂ ગયો ને.
તમે ગાધી છે, હઈ હઈ ગાધી.
એ સોરી છે એવી નહીં કોઈ મારી ગાડી તો પેલા જીતે ને એટલે હીરે હાથ પાડી.
પાછી ઘર જતા રહો જો હવે.
હા કરા
કાતરે ગળી હેડજો, ગળી હેડજો.
હા લાવી એ ખોટી બેઠા છે
હમણાં કપાન તું હમણાં વેણ ગયું.
તો સારું છે.
ના શું કર્યું? કેસ બની ગયો હમણાં અમદાવાદ.
ચોકન વેચવાનો અમદાવાદ કોણ લે? આપણે પાટણ જાય છે.
ખબર તો છે પાટણ લીધી તો
ના ડીસા જાય છે.
આપણે પાટણ નહીં હતા.
ઉવે પણ
મગજ જ નહીં આવતું.
અરે
કાતરાઈ
ડીસા જાય.
કાતરે તો અમદાવાદ આલવાનું છે, રૂમ જેવું આવે ને.
કેવો ફોન નહીં આવતો કાતરે.
ઉવે અમારે તો ભરાવાનું છે. તમે બે કેમ હોયા?
અમદાવાદ ને દિલ્હી તમારે રહેવાનું છે.
હા
શોખ આવ્યો મન
મજૂરી નહીં આલું.
નાચા આલો માટે
અમે કેટલા હાલો છો તમે મજૂરી? સરપંચ 100 રૂપિયા હાલે છે મજૂર.
200 રૂપિયા કીધા છે
ચાણે
100 રૂપિયા દાલો છો
સરપંચ આગળ આવીને હો ના બોલો. 200 કીધા છે.
ચાણ કીધા?
પણ આલો છો ને ભાઈ 100 રૂપિયા જ ને ભેગા 50 50 આલો.
હોવે કીધા સી હો. હા, કીધા સી 200, પણ હાલો હો.
રવા દો પચાય ના જોતા.
કાતરાઈ કેમ કરો તમે?
સરપંચ વાપડો પેલા કઈ ખાધા પડવાનું કીધું તગારાને મોયથું આમ ફરીને મોયથું આમ દાળ જ કાઢી હાર્યા.
કાતરાઈ એમ નહીં હોભળો, તમારે બહુ રાડે આવે છે ભાઈ, ખૂબ રાડે.
સરપંચ ના જુદી
રાડ તો તાણ આવે
અને આ ઘટ્યું તો એવું છે જ.
જ્યાં મગજ ના માપે છે ને ઉવે હમણાં જ કાઢી છે ને ફરતી ખાય.
હમણે બે છોડી ગયા.
રાજે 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 રાજ પગે માર્યા એમણે ખોટા
ના ના
સરપંચ ભાઈ રહો.
કોમાં.
સરપંચ તમે શું આવું કરો?
હમણે બે
પણ એ તો કેવું પણ હાસુ હોય રહ્યું, જૂઠું ના બોલાય કોઈ.
હા હેડો ચા પીવા નહીં જાવ?
અને કેને માર્યા સરપંચ?
ઓય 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 ફી ઓય ચેલા ચેલા રૂપિયા મજૂરી આલો?
ભગે માર્યા સારું કહેવાય.
હો હો
ઓહો ભાઈ,
ઓહો,
અમે કશું કોમ નહીં કરી હું પણ દોઢો હે ને આલુ મફત નહીં આવતા.
150 150.
પણ તમે અમે કેમ એવું કરો?
ઓય સરપંચ પેલા સોર જાય.
ઉમાય ઉમાય
આ ગટિયા આ લાલા વાળો નહીં.
ઓય
ઓય પિન્ટુ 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 ઓય આપણે બે ભાગ પાડશે, ભાગ ભાગ આપણે બે 50 50
શું આ તો એમને ઠેલી હે.
50 50 એમ ને ઠેલી એ પણ
ગડી નહીં, ગડી નહીં.
લાવજો ઠેલી લાવજો ખરા.
ગળી નાખી ગટિયા ગળી ગળી લે સરપંચ.
બાકી ચમ ઠેકણા એમ ચોરી કરી તું? કશું ઠેલી નહીં, ઠેલી છે ખાલી.
થેલી થેલી.
જતો રે, જતો રે, જતો રે.
રૂ હશે તો બતાવ, રૂ બતાવ.
ઈ તો તમે ના છો.
છોકરા મારી જોય ઓન ખાહાડો ના કામ નાખશે.
અલ્યા એ આ
જો ઘટિયો.
લે જતો. કાતર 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 વાત એમ તો મગજ નહીં. કાતર એમ તો મગજ નહીં.
લાલ્યા વાળું છે એટલે, લાલ્યા વાળું એટલે જવા દઉં હું.
જતો રે.
બમાયો નતો.
કાતરે કાકા નેડિયામ ના જગતા ન મારે.
આ છોકરા કદી ભૂંડા જ છે.
છોકરા જેવા જ છે અર્યા.
હવારે ને એવો શકન છે ને બધે માર ખાઉં છું આજ તો. ઘેર જાવું છે હવે. સરપંચ હું ઘેર જઉં, શકન નહીં હારે છે હવે બધું.
ના ના, અમાર મજૂરી લાવો પેલા, મજૂરી લાવો.
સારું કર્યું. કોણ 150 150 રૂપિયા મજૂરી પૈ દેજો.
હા, 150 150 લાવો.
કોણ 150 150 મજૂરી ભરશે કે નહીં ભરો?
ભર્યો ભર્યો.
થોડો ચા પીને આવે.
અને
હેડો તાણ વાપરો.
પણ અમાર જોવે પૈસા.
શકન છે શું
તમે દોઢો દોઢો જોતા હોય ને તો પેલો ઢગો રે ને ફોડી નાખો છેલ્લો.
સારું, કશો વાંધો નહીં.
હો? ચા પીવામાં ક્યારે આબુ દેડો.
એ હા.
સરપંચ હું ઘેર જાઉં.
ચા પીવા તાલ નહીં આવતા પછી આટલો ઢગો ફરીને આવો.
સારું. કાતરે વાત કહું, વાત વાત કહું, ક્યાંથી હેડું ને તો છકન જોઈને હેડું.
સરપંચ હું ઘેર જાઉં હવે, શકન નહીં તાતા કોક તકછે ફરતી માન. સાચું કહું, ઘેરથી હેડો છુક શાંતિ. પેલા ઝોપામાં દારૂડિયાને શકન નડે તો અને એમ કહેતો કે તારો આખો દાડો ખરાબ જાહે.
ઈ તો ના, ઈ તો બોલે થાય છે, હાચી વાત છે. ચડો ચા પીને હવે જા.
હવે મારે ઘેર જાવ હવે જોઈ ને હવે ઘેર જઈને હું જ આવશે.
હો, સારું દોડ જા.
આવજો.
આ મારો બનાસકોઠો આ.